ધૂમ મચાવવાની, નાગિન ડાન્સ કરવાનો છે જેકભાઈ.
એકવાર આવો કાઠિયાવાડમાં, તમને ફાકી ખવડાવું, એક નંબર સોપારી, તમાકુ ને જાડો ચૂનો.
આ મિત્રો કોઈ કોઈને ઓળખતા નથી ને તો ચા પીવા પૂગી ગયા.
પૂરી વિડીયોમાં બહુ આવે.
તમને મારા પર વિશ્વાસ નથી.
હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો તમને ખબર જ હશે, એક બ્લોગ અહીંયા પૂરો કર્યો ને બીજો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. ને આ ભાઈ મને મૂકવા આવતા હતા, તો એમાં છે એવું કે લાલભાઈ નીકળ્યા છે ઘરેથી, ઈકો છે, તો મારે ને લાલભાઈને જવાનું છે લાલજી શિયાળને પાલીતાણા પથ્થુભાઈના લગ્નમાં. આજ ગોતીડો ને એવું છે. આજ એ અહીંયા થોડીક શું કહેવાય, આપણે ગામ બદલે એટલે રીતિ રિવાજ થોડા ઘણા બદલી જાય. તો આજ ધંધો છે રાસ દાંડિયા ને એવું, સાંજે પૂગવાનું છે. અત્યારે વાગી જશે ફીટ એક. લાલભાઈને કીધું હતું, મેં કીધું તમે નીકળી જાજો, અને અમે અહીંથી નીકળી છે એટલે છે ને તળાજા રોડ ઉપર ભેગા થઈ, તો ભાઈ આવે છે મૂકવા જઈ ફટાફટ. Family તો પૂગી જશે તળાજા અને છે ને ભાઈ હાથ બે ગયો ને હજી લગ્નમાં જાય એટલે હજી વધારે હાથ બે જાય. ને અમારા જો મિત્ર આવી જશે લાલજીભાઈ, ડ્રાઈવર ભાઈ આમ છે, અને લાલજીભાઈ ઈકો બુક કરેલો છે એટલે આપણે ઈકામાં જવાને. ને આ ભાઈ હવે જાય છે પાલીતાણા. હાલો તો મળ્યા પછી આપણે રણજીતભાઈના લગ્નમાં મળ્યા પાછા. રેડી? કાંઈ નહીં. ને આપણે ક્યાં જવાને હવે?
હવે અહીંથી સીધું બોટાદ, પથુભાઈ લગ્નમાં.
પથુભાઈના લગ્નમાં બોટાદ. Family પૂગી જશે ને અત્યારે છે ને થઈ ગયું છે મોડું, તો પૂગી ગયા કેમ કે આ ભાઈના છે ને છે લગ્ન અને વરરાજાને ઉતાવળ છે. આજ છે રાસ.
ઉતાવળ હોય તેને તમે કઈ ઉતાવળ કરતા નથી.
અને આમ જો આમ જો ક્રિએટર જ દેખાય છે તમને બધા. આમ જો બહુ બધા ક્રિએટર આવેલા છે, બધાને પછી મળાવી. પેલા છે વરરાજા, ક્યાં જાન કઈ ગામ જવાને?
જાન જાય બાજુનું ગામ ધારપી પડવાની.
હા, ને આ કી ગામ છે?
આ હે આપણો મોટા બદલા ગામ.
હા એમ કેમ કે મને ખબર ન હોય ને એટલે તમને કહી દઉં એમ.
બહુ એટલે બહુ માન ખાધા પછી જેકભાઈ ફાઇનલ.
એ ભાઈ એ યાર
ના ના માન નતા ખાધા, પણ એમને બહુ એટલે બહુ પ્લાનિંગ કર્યું ને છેવટે આપણું માન રાખીને આયા, માન રાખીને આયા.
નકર રવાય એમ હતું નહીં, આ બધું પ્લાનિંગ કર્યું છે એ તો તમને ખબર જ.
સામેથી ફોન કરતા હતા કે આ અડચણ નડે, આ અડચણ નડે, છેવટે આવી ગયા. બરોબર
કાંઈ વાંધો નહીં. તો હવે ઘણા બધા ક્રિએટર આવશે પછી મળાવી.
રાસ ગરબાનું ધૂમ મચાવવાની, નાગિન ડાન્સ કરવાનો છે જેકભાઈ.
મને
અરે એમ થોડું હાલે, હું શીખવાડીશ.
લ્યો.
વાહ, ના, કાચી પાતરી, કાચી પાતરી સિવાય નો હાલે.
thank you, દિલથી આભાર.
એવું નથી ભાઈ, મેં નથી લીધા, આપણે પ્રદીપભાઈ લીધા છે. આ તો
અમારે જેકભાઈ, તમે એકવાર આવો કાઠિયાવાડમાં, તમને ફાકી ખવડાવું, એક નંબર સોપારી, તમાકુ ને જાડો ચૂનો.
હા.
એ મજા હોય કંઈક અલગ જ હોય, જે મજા આમાં આ ફાકીમાં નથી.
આમાં નથી.
અને આ તો છોકરાઓ ખાય, પૂછી લે છોકરાઓને.
લાવો, કાંઈ વાંધો નહીં. લે છોકરા આ પાડે શું છે આ?
આગળ રેસ્ટોરન્ટમાં જમવા બેઠા કે અહીંયા તું દઈ દે ઈ કે.
આને લીધો તો એટલે ભાઈ મેં નથી દીધા પૈસા.
તો અહીંયા આવીને તો મને એમ કે મારા તરફ.
ના ના, મેં એમ કીધું જ નથી.
આ મિત્રો કોઈ કોઈને અહીં ઓળખતા નથી ને તો ચા પીવા પૂગી ગયા.
હા ભાઈ તો સા દે.
હરમ નામની વસ્તુ નથી કોઈને.
એમાં સા એક ભાઈ ને પીવાને તો કોને પીવો એ તો ખબર નથી.
ખબર જ છે બધાને કોને પીવાની છે.
કોને પીવાની?
એટલે તમે કયો.
અને પીવાની છે, હરમ નથી આ એમ ચા માગી લીધો બોલ.
ચા પીવા બી આવ્યા હતા પાણી પીવા.
એ નહીં પીવે ને?
ચા હે ને ચા અમારા પેલા જેકભાઈ ને જોઈએ છે નહીં નીલ નીલભાઈ
ચા તો મારે જે ખોટું કે ચા વિના ના હાલો ભાઈ. ગામડામાં આવ્યો આમ ખરેખર આમ ધન્ય છે ભાઈને કદાચ ચા પીવડાવી.
આ ભાઈ ને નહીં, આ આ
હા હા, એ ભાઈની જ વાત કરું, પ્રદીપભાઈની વાત નથી કરતો ભાઈ.
વાંધો નહીં.
પ્રદીપભાઈ રસ્તો બતાડ્યો ને ચા વાળા ભાઈ બનાવી છે.
બહુ નશો આ છોરો આજ, બહુ નશો ભાઈ.
હાલો હોઈ જાવ.
હોઈ જાવ ને, સવારે મળી હવે, સવારે કા
ફોન ફોન રાખતા બધું કર, ખાલી ફોન ફેરવે જ છે, નકર આપડા જેવા કિસે હું હું ઉતાર્યું જોવો ખરા જલ્દી જલ્દી.
શું કે આવડા
એ ઉતાર્યું હોય મૂકે.
શું છે ભાઈ બધું?
કાંઈ નહીં મારો ભાઈ, શાંતિ એક ભાઈ હુઈ
હોઈ જાવ ભાઈ, હાલો હવે સવારે મીડા હોઈ જાય. Good morning Varaja.
Good morning.
Ready થઈ ગયા તમે?
હા, રેડી એકદમ. જોઈ લો.
બહુ ઉતાવળા હો ભાઈ, બહુ ઉતાવળા. હા, બધા રેડી થઈ ગયા.
ભાઈ ભણવા જવાનું.
ભણવા જવાને આવડે પરણાવા જાય એમાં અમારો હાથ કેમ બે જાય એ ખબર નથી પડતી. અમે બધા થઈ ગયા છીએ રેડી ને કાલ ગામનું નામ કીધું તો એ ભૂલાઈ ગયું ને. આમ જો જો જાય, આમ જો લા ભાઈ, આમ જો.
ગુલાબ જામુન દાદા ખાઈ જાય એટલે બે ગયા લાગે.
ગુલાબ જામુન તો પણ હમણાં લગ્ન જ એટલા છે ને એટલે.
એકચ્યુઅલી માં જેકભાઈ ઠેકડા બહુ રાતે મારે રાયડું બહુ પાડી
બસ બસ, પૂરી વિડીયોમાં બહુ આવે. આવું કે તારે નંબર પ્લેટ છે ને ભાઈ ઢાંકી છે, એમ હતાડી છે. કેવું બેનર છે દેખાડો લાલભાઈ. હા, રસ્તે ઊભા રહી ગયા છે ને આ ભાઈ કાંઈ કામ કરતા નથી. સવારમાં મને એમ કે કામ કરતા હતા. એટલે ફોન પકડો, એટલું કામ કરો.
પાછળ છોટાડી દીધી ભાઈ, છોટાડી દીધી. હવે મેં છોટાડી એમ કે કામ નથી કરતા એટલે આમને દેખાતું નથી. હાલો દેખાડો તમને. ટેપ નો છોટાડવાની, એમને છોટી જાય.
આ ટેપ નો દેખાવી જોઈએ.
હા યાર, તમે યાર ક્યાં મગજ વાપરો આમાં કે કામ કર્યું આમાં તમે કરો એ હરખું નથી કરતા એમાં.
ઓપનિંગ થાય છે, ઓપનિંગ
તૂટે છે કાગળ તૂટે છે.
જો આ ઉપર
અમારા લગ્નમાં તમારે સોંડાડવા આવવાનું.
વાંધો નહીં.
ચલો ડન એમ. હા ભાઈ, આજ કાંઈ નથી કર્યું. અમે છે ને બધા ફોર વ્હીલ હંગારી છે અને અહીંયા છે ને લાલ ગુલાબ છે. તમારે કેવું છે?
આપણે ભાઈ બ્લેક ગુલાબ જોઈએ છે, બ્લેક રોઝ.
અને ક્યાંય પણ હોય એનો છોડ કે પછી ગુલાબ ખાલી મળે ને તો કમેન્ટ કરજો, કેમ કે આ ભાઈને જરૂર છે.
બહુ જરૂર છે ભાઈ, બહુ એટલે બહુ જ.
એક ગુલાબ હે એને હાસો તોય ઘણું છે.
એ વાત બરોબર છે.
લે હાલે. ના ના, વાત તો એ સાચી હે, પણ આ તો તોય બ્લેક ગુલાબની આપણે એક તોય સ્પેશિયલ જરૂર છે, તો કોમેન્ટ કરી દેજો.
કમેન્ટ કરજો ભાઈ. જાન નીકળી ગઈ છે ને કઈ ડીજે ને એવું છે ને એટલે ઢોલ ઉપર જાય છે તો આખી જાન. જાનિયા છે ને ભાઈ માંડવે પૂગી ગયા, પણ વરરાજાને કોને ખબર હું હવે મોડું થતું આમ જો. અને અહીંયા બધા ને જાનિયા બેઠા છે, મતલબમાં લેડીઝ બેઠા હોય, પણ અમે બધા અહીં કેવાના વાટ જોઈને બેઠા. અહીંયા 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 બેઠા વરરાજા પૂગી ગયા છે. હાલો ને હવે, હાલો હાલો. રીતિ રિવાજ અનુસાર અમે આવી ગયા છીએ. વરરાજા માંડવામાં પૂગે ને એટલે જમવા. બાય બાય હો, ના પાડે જો. પૈસા ઈ પૈસા હે જો આવડા બધા પાસે. જમી લે પછી શું કામ હોય તમને ખબર છે ને. વરરાજાને કહી દીધું આપણે જઈએ છીએ એમ. અને જો એક વાત પાછી ભૂલાઈ ગઈ, હાથ ગણું.
એટલે હા એ.
હાલો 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 હાલો.
અમે આગળ તો ભાગતા હતા. હાલો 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 હાલો. યાદ તમે નીકળો.
હાલો તો જેકભાઈ અમે નીકળો, અમારે હાથ ગણું બાત ગણું કરવાનું આવે નહીં, તમે કરવાનું છે તમે ઓનલાઈન કરી દેશું.
હા હા ભાઈ ડ્રોન વાળા છે, ઓનલાઈન કરે,
હાલો અમે ડ્રોન બ્રોન લઈને હવે ઘરે જ આવીને નીકળજો. જેકભાઈ આવી ક્યારેક યાદ કરજો અમને પાછા.
કાંઈ વાંધો નહીં. હા
તમે એ સાઈડ આવો, ગરડા સ્વામીને આવો તો અમને યાદ કરજો મારો ભાઈ.
કોઈ વાંધો નહીં. હાલો રામે રામ.
ભલે હાલો જેકભાઈ, રામે રામ.
હાલો
તમે કરી દે ભાઈ, પુગાડી દેતા બરાબર. અને અમને પ્રૂફમાં ફોટો મોકલજો, ચોપડીમાં લખેલ છે બરાબર ને.
કરો તો ખરા.
ત્યાં ગોતતા ગોતતા ગયા પણ
એટલે એટલે આ ઉપરથી સાબિત થાય કે તમને મારા પર વિશ્વાસ નથી.
વિશ્વાસ તો છે યાર.
હા.
Family તો અત્યારે અમારી ટીમ નીકળી ગઈ છે ઘરે જવા માટે અને ભાવનગર જવાનું છે. આ ભાઈને સણિયા સોળી શેરવાની કંઈક લેવાનું છે અને હળવું જાય છે, પાંચ કલાકનો રસ્તો છે ભાવનગરથી જવું ઘરે. તો નીકળી ગયા છે, કેવા પૂગ્યાનું કઈ નક્કી નથી ને. હું હવે છે ને ઘડીક વાર આરામ કરી સીટ ઉપર જવા. Family સાંજે ઘરે પૂગી ગયો ને, સાંજે મોડા ઘરે પૂગ્યા હતા એટલે ઘરે પૂગ્યો ને હું તો નહીં એટલે આવી ગયો તો મને તાવ ફૂલે ફૂલ. ને અત્યારે ઉઠ્યો છું હું. સાંજે બ્લોગે કંઈક એમ નહોતું કર્યું અને પૂરો ન કર્યો, એમને હુઈ ગયો તો કેમ કે મજા આવે બગડી ગઈ. આજ છે બાવીસ તારીખ અને કાલ છે ત્રેવીસ તારીખ. ત્રેવીસ તારીખે આપણે ચેનલનો બર્થડે છે, મારો બર્થડે છે. તો કાલનું કાલ જવું એવું કંઈ પ્લાન નથી. અત્યારે મારે જવું છે પેલા દવાખાને, કેમ કે થોડીક તબિયત ખરાબ થઈ ગઈ, દવાખાને જવાને, હજી એક જગ્યાએ લગ્ન છે ન્યાય બકાડવા જવાને, તો બધું હાલ્યા કરશે. બાકી તો કાંઈ નહીં યાર. આજનો બ્લોગ અહીંયા સુધી જ. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. કાલ મારો બર્થડે છે પણ વિચાર્યું નથી કંઈ, ચેનલનો બર્થડે છે પાછો. હાર વાર બધું, બાય બાય.